અહીંયા લખ્યું છે, "यहाँ कचरा फेंकना मना है, कचरा फेंकने वालों पर कानूनी कार्यवाही होगी, यहाँ पेशाब करना मना है। વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, વડોદરા શહેર, आप सीसीटीवी के कैमरे की कैद में हो। આ સીસીટીવી કેમેરાની કેદ में છે તો બી જુઓ તમે, આ ગંદકી જુઓ. વોર્ડ નંબર 12ની અંદર આ બ્રિજની નીચે એક બાજુ વડોદરા શહેરની અંદર બ્રિજને શણગારવાનું ચાલે છે, સરસ રીતે મસ્ત ફૂલો બૂલો લગાવે, લાઇટિંગ કરીને શણગારે છે. અને અમારો વોર્ડ, વોર્ડ નંબર 12, એમાં એક બ્રિજ અમારો એવો છે ને તરછોડી દીધો. જે મેન લાઈન આપણા પાદરા રોડ પર જતો હોય છે, એ બ્રિજ અક્ષર ચોક થી અટલાદરા જતો બ્રિજ, એટલી ગંદકી ગંદકી કે ગંદકી એટલે કેવી ગંદકી તમે જુઓ. સાલાઓ કચરો ભરવા આવતા નથી, સળગાઈને જતા રહે છે. શરમ આવી છે નફ્ફટ લોકોને. આખા પટ્ટા પર કરી અને અસામાજિક તત્વોનો અડ્ડો થઈ ગયો છે બ્રિજ. એટલે એક બાજુ પેલી બાજુ ફૂલોથી શણગારે છે, તો અહીંયા શું અમારે અહીંયા અમારે ત્યાં કાંટા છે? અમારા વોર્ડ નંબર 12ની અંદર તો અમે શણગારતા નથી અમારા બ્રિજને? હે કમિશનર સાહેબ, તમને કહેવા માંગુ છું, બ્રિજ નીચે આવજો, તમને જોવા મળશે શું છે વડોદરા શહેરની વોર્ડ નંબર 12ની હાલત. પેલો લાવારીસ છોડી દીધો છે અમારા વોર્ડ 12ને.